નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi support યુટ્યુબના ઓનલાઈન પ્લેટફોર્મ ઓનલાઈન ક્લાસીસમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના આ વિડીયોની અંદર મનોવિજ્ઞાન વિભાગ બી છે એ જવાબ સાથે આઈએમપી ક્વેશ્ચન જોવાના છીએ, જે પ્રશ્ન તમને પરીક્ષાની અંદર ખૂબ જ મદદરૂપ થશે. એ વિભાગનો વિડીયો ઓલરેડી આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ગયો છે. જો ના જોયો તો સૌથી પહેલાં એ વિભાગનો વિડીયો જોઈ લેજો અને એના પછી આ વિડીયો જોજો. તમને ખ્યાલ છે કે સાહેબ વિભાગ બી છે એ આપણી પરીક્ષાની અંદર દસ માર્ક્સનો પૂછાય છે અને પરીક્ષાની અંદર જ્યારે તમે માર્ક્સ માટે ગણતરી કરતા હોય, એક્ઝામ આપતા હોય, ત્યારે એક એક માર્ક્સ આપણા માટે અગત્યનો છે અને એક એક માર્ક્સ આપણા માટે અગત્યનો હોય તો સ્વાભાવિક વસ્તુ છે કે પ્રશ્ન આપણા માટે અગત્યના હોય, રાઈટ? તો અહીંયા આપણે જે એક એક વાક્યના એક એક માર્કના જે કાંઈ ક્વેશ્ચન છે એ તમામે તમામ ક્વેશ્ચન જે પરીક્ષામાં પૂછાવાની સંભાવના ધરાવે છે એવા ક્વેશ્ચન આપણે જોવાના છીએ. અગાઉ પૂછાઈ ગયા હોય, પૂછાવાની સંભાવના ધરાવતા હોય એવા બધા પ્રશ્નો અહીંયા સમાવેશ કરી લીધો છે. ઓકે, તો સૌથી પહેલાં વાત કરીએ વિભાગ બીની અંદર પહેલો ક્વેશ્ચન, પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના કયા સંપ્રદાયે આપ્યા? પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના કયા સંપ્રદાયે આપ્યા? જવાબ આવશે સમષ્ટિવાદી સંપ્રદાય. તમારે આવી રીતે ટૂંકમાં જવાબ નથી લખવાના, પૂરા વાક્યમાં લખવાના છે. મેં અહીંયા ટૂંકમાં જવાબ લખેલા છે જેથી મારે વધારે ટાઈપિંગ ના કરવું પડે, વધારે મહેનત ના થાય, રાઈટ? એટલે તમારે પૂરા વાક્યમાં લખવાનો કે સાહેબ પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનમાં સમષ્ટિવાદી સંપ્રદાયે આપ્યા છે, આવી રીતે લખવાનો છે. એના પછીનો ક્વેશ્ચન છે, આ અનુભવ કયા શિક્ષણ સાથે સંકળાયેલો છે? સાહેબ જવાબ આવશે આંતરસૂજ દ્વારા શિક્ષણ. શેના દ્વારા? આંતરસૂજ દ્વારા શિક્ષણ. તમને ખ્યાલ છે કે સાહેબ આંતરસૂજના પ્રયોગો છે ને એ ચિમ્પાન્જી ઉપર કરેલા હતા, કેનેરી ટાપુ ઉપર. ખ્યાલ આવે છે? તો આ બધી વસ્તુ નાની નાની છે એ યાદ રાખવાની. એના પછી શાબ્દિક કસોટી કોને કહેવાય? તો જવાબ આવશે જે કસોટીમાં માત્ર લેખિત પ્રશ્ન જ હોય અને એના જવાબ પણ માત્ર લેખિત સ્વરૂપે જ આપવાના હોય આવી કસોટીને શાબ્દિક કસોટી કહેવાય. અને જ્યારે સ્પષ્ટ વ્યાખ્યાવાળા પ્રશ્ન હોય તો એમાં જવાબ પણ તમારે ચોક્કસ લખવો પડે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, ડબલ્યુ એચઓએ આપેલી માનસિક સ્વાસ્થ્યની વ્યાખ્યા આપો. ડબલ્યુ એચઓનું પૂરું નામ છે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. ઘણી વખત આનું પૂરું નામ એ પૂછાઈ શકે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનું પૂરું નામ, ડબલ્યુ એચઓનું પૂરું નામ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. એમણે એક માનસિક સ્વાસ્થ્યની વ્યાખ્યા આપી હતી. જોઈએ આપણે વ્યાખ્યા. માનસિક સ્વાસ્થ્ય એટલે વ્યક્તિની સંપૂર્ણ રીતે શારીરિક, માનસિક, સામાજિક તથા આધ્યાત્મિક દ્રષ્ટિએ સંપૂર્ણપણે સારાપણાની અવસ્થા અને માનસિક સ્વાસ્થ્ય કહેવાય.
ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર પાંચ, સામાજિક ભયને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તો સાહેબ જવાબ આવશે સામાજિક ભય છે એને સામાજિક ચિંતાની વિકૃતિ અથવા તો સોશિયલ એન્ઝાયટી ડિસઓર્ડર તરીકે પણ ઓળખવામાં આવે છે. તમે ખાલી ગુજરાતીમાં લખી નાખો સામાજિક ચિંતાની વિકૃતિ તો પણ ચાલે, અને અંગ્રેજીમાં લખવું હોય તો સોશિયલ એન્ઝાયટી ડિસઓર્ડર લખી શકો, અને બંને લખવું તો બંને લખી શકો. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ઓટિઝમને નૈદાનિક પરિભાષામાં શું કહેવાય? જવાબ આવશે એએસડી, જેનું પૂરું નામ થાય ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર. એએસડી લખો તોય વાંધો નહીં, અને પૂરું વાક્ય લખો આખું ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર થોડુંક વધારે સારું લાગે સારું લાગે તો મતલબ માર્ક માર્ક વધારે આવે. ઘણીવાર એવું થાય કે કોઈ પેપર ચેક કરવાવાળો સ્ટ્રિક્ટલી ચેક કરતો હોય તો એએસડી સાચું ન પાડે, અડધો માર્ક આપે. એના કરતાં બેટર છે કે ભાઈ આપણે પૂરું લખી નાખવાનું ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર. એના પછીનો ક્વેશ્ચન છે વાર્તનિક અભિગમનું વર્તન ઉપચાર નામ કોણે આપ્યું? તો વાર્તનિક અભિગમ છે એનું વર્તન ઉપચાર નામ છે એ લિન્ડસ અને સ્કિનર નામના મનોવૈજ્ઞાનિક દ્વારા આપવામાં આવેલું છે. એના પછીનો ક્વેશ્ચન, ઘોંઘાટ એટલે શું? વ્યાખ્યા થઈ ગઈ, સ્પષ્ટ લખવી પડે. જવાબ આવશે બિનજરૂરી અણગમતા કે વ્યક્તિ ઉપર નિષેધક અસર કરતા અવાજને ઘોંઘાટ તરીકે ઓળખવામાં આવે છે. એક સિમ્પલ શબ્દોમાં સમજાવવું, ઘણી વખત એવું થાય કે ભાઈ વધારે પડતો અવાજ આવતો હોય જેને આપણે ઘોંઘાટ કહીએ, અને વધારે પડતો અવાજ જ્યારે આવતો હોય ત્યારે એ અવાજ હોય કેવો? તો કે સાહેબ આપણને પહેલાં તો ન ગમતો હોય, આપણા ઉપર નિષેધક અસર કરે, આને ઘોંઘાટ કહેવાય. પછીનો ક્વેશ્ચન છે કાર્ય વિશ્લેષણ એટલે શું? તો કાર્ય વિશ્લેષણ એટલે કોઈ પણ કાર્ય હોય એને વિવિધ કાર્યોમાં વિસ્તૃત વર્ણન કરવું એને કાર્ય વિશ્લેષણ કહેવાય. કાર્ય વિશ્લેષણ એટલે કાર્યમાંના વિવિધ કાર્યોનું વિસ્તૃત વર્ણન એને કાર્ય વિશ્લેષણ કહેવાય. ત્યાર પછી સુખના પ્રકાર બે પ્રકાર પડે છે મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ, એક તો વ્યક્તિલક્ષી સુખ અને એક સ્વપ્રકટીકરણ સુખ. આ બે પ્રકાર મનોવિજ્ઞાનની અંદર સુખના પડે છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર અગિયાર, વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા જણાવો. આપણો કાન છે ને એની સાંભળવાની અમુક લિમિટ હોય, અમુક સીમા હોય કે ભાઈ અમુક પ્રકારના સીપીએસ કરતાં નીચો અવાજ આપણે સાંભળી ન શકીએ અને અમુક સીપીએસ કરતાં વધારે અવાજ હોય તો એ આપણો કાન સહન કરી શકે નહીં. એટલે વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા કેટલી હોય તો કે સાહેબ વીસથી વીસ હજાર સીપીએસ સુધીની કંપન સંખ્યા અનુભવતો અવાજ આપણે સાંભળી શકીએ, આનાથી ઓછો કે વધારે સાંભળી શકીએ નહીં. એના પછી વિધાયક પ્રબલન એટલે શું? જવાબ આવશે જે પ્રબલક પ્રાણીની શીખેલી પ્રતિક્રિયાને વારંવાર કરવા માટે પ્રેરણા આપી અને પ્રતિક્રિયાને દ્રઢ બનાવે એને વિધાયક પ્રબલન કહેવાય.
એના પછી આરપીએમનું પૂરું નામ જણાવો. અહીંયા ખાસ જોજો, એમઆરપી નથી લખ્યું, આરપીએમ લખેલું છે, જેનું પૂરું નામ થાય Raven's progressive matrix. Raven's progressive matrix એ આરપીએમનું પૂરું નામ છે. એના પછીનો ક્વેશ્ચન છે, વોલ્ટર કેનને શારીરિક પ્રતિક્રિયાનું મોડેલ કયા વર્ષમાં રજૂ કર્યું? તો જવાબ આવશે ઈસવીસન ઓગણીસો ને ઓગણત્રીસની અંદર વોલ્ટર કેનને શારીરિક પ્રતિક્રિયાનું મોડેલ છે એ રજૂ કર્યું હતું. એના પછી વર્તનવાદના પ્રણેતા કોણ હતા? વર્તનવાદના પ્રણેતા છે એ જે બી વોટસન હતા. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, માનસિક રોગોના વર્ગીકરણ સાથે સંકળાયેલી સંસ્થાઓ કઈ કઈ છે? જવાબ આવશે બે પ્રકારની સંસ્થા, બે સંસ્થા છે કે જે માનસિક રોગના વર્ગીકરણ સાથે સંકળાયેલી છે. એક તો વિશ્વ આરોગ્ય સંસ્થા અને બીજું અમેરિકન સાયકેટ્રિક એસોસિએશન. વિશ્વ આરોગ્ય સંસ્થા જેને આપણે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કહીએ છીએ, WHO, અને અમેરિકન સાયકેટ્રિક એસોસિએશન જેને આપણે ટૂંકમાં એ એસ એ કહીએ છીએ, સોરી એપીએ કહીએ છીએ. એ એપીએ અને WHO આ બે સંકળાયેલી છે માનસિક રોગોના વર્ગીકરણ સાથે. એના પછીનો ક્વેશ્ચન છે, મુક્ત સાહચર્ય પદ્ધતિ કોણે આપી? મુક્ત સાહચર્ય પદ્ધતિ છે એ પદ્ધતિ છે ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડે આપેલી છે. ખાલી ફ્રોઈડ લખો તો પણ ચાલે, ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડ લખો તો ચાલે, સિગમન્ડ ફ્રોઈડ લખો તોય ચાલે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, ઘોંઘાટ એટલે શું? અગાઉ આવી ગયેલો ક્વેશ્ચન છે અને અહીંયા ઘણી વખત જે પ્રશ્ન વારંવાર પૂછાતા હોય ને તો મેં એને વારંવાર લઈ લીધા છે, જેથી એ બહાને આપણું રિવિઝન થઈ જાય અને આપણને ખબર પડે કે આ પ્રશ્ન અગાઉ બોર્ડની પરીક્ષામાં બે ત્રણ વખત પૂછાઈ ગયો છે. જવાબ જોઈએ, બિનજરૂરી અણગમતા કે વ્યક્તિ ઉપર નિષેધક અસર કરતા અવાજને ઘોંઘાટ તરીકે ઓળખવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર ઓગણીસ, ઉથલો એટલે શું? જવાબ આવશે ઉથલો એટલે કર્મચારીનું એક સંસ્થામાંથી અન્ય સંસ્થામાં જોડાવું. વારંવાર કર્મચારીઓ દ્વારા સંસ્થામાંથી જતા રહેવાની જે ઘટના છે એને ઉથલો તરીકે ઓળખવામાં આવે છે. એના પછી બીજી વખત રિપીટ થયેલો ક્વેશ્ચન, સુખના પ્રકાર જણાવો. બે પ્રકાર છે, વ્યક્તિલક્ષી સુખ અને સ્વપ્રકટીકરણ સુખ. મતલબ કે દર વર્ષે બે થી ત્રણ ક્વેશ્ચન એવા હોય કે જે વારંવાર રિપીટ થતા હોય, તો અહીંયા આપણે સાતક વર્ષના પ્રશ્નો લઈ લીધા છે. તો આ સાતક વર્ષના પ્રશ્ન તમે તૈયાર કરી નાખો એટલે તમારું મોટાભાગનું કામકાજ પૂરું. પછી પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના કયા સંપ્રદાયે આપ્યા છે? જવાબ આવશે સમષ્ટિવાદી સંપ્રદાય. રિપીટ થયેલો ક્વેશ્ચન છે એટલે ડિસ્કસ વધારે નથી કરતા. એના પછી કોહલરે ચિમ્પાન્જી ઉપર આંતરસૂઝના પ્રયોગો કયા ટાપુ ઉપર કર્યા હતા? જવાબ આવશે સાહેબ કેનરી નામના ટાપુ ઉપર કરેલા હતા, કેનેરી ટાપુ ઉપર, રાઈટ. અને આ આંતરસૂઝના પ્રયોગો છે એ ચિમ્પાન્જી ઉપર કરેલા હતા અને એ ચિમ્પાન્જીનું નામ હતું સુલતાન. શું નામ હતું? સુલતાન. એટલે ઘણી વખત આનો આ પ્રશ્ન ડિટેલની અંદર પૂછાય કે કોહલરે ચિમ્પાન્જી ઉપર કરેલા આંતરસૂચના પ્રયોગો વર્ણવો. કોહલરે કુલ છે ને ત્રણ પ્રયોગો કર્યા હતા. એક એક લાકડીવાળો પ્રયોગ, બે લાકડીવાળો પ્રયોગ અને ખોખાવાળો પ્રયોગ. આ ત્રણ પ્રયોગો કર્યા હતા. ડિટેલમાં સમજાવી દઉં ટૂંકમાં. એક લાકડીવાળા પ્રયોગમાં શું હતું? તો કે એક ચિમ્પાન્જી ભૂખ્યો હતો અને એને પિંજરામાં પૂરી દીધું અને બહાર ચિમ્પાન્જીને દેખાય ને એવી રીતે કેળાની એક લૂમ મૂકી અને પછી કર્યું શું? તો કે સાહેબ પિંજરાની અંદર એક લાકડી મૂકી હતી અને જો કદાચ ચિમ્પાન્જી આમ પંજો લાંબો કરીને કેળા લેવાનો પ્રયત્ન કરે તો એ લઈ શકે એમ નહોતો, આંબી શકે એમ નહોતો. અને અચાનક ચિમ્પાન્જીને વિચાર આવ્યો કે શું આ લાકડીથી કદાચ કેળાને લેવાનો પ્રયત્ન કરું તો લેવાઈ જશે ખરા. ટ્રાય કર્યો, કેળા આવી ગયા. પછી બીજી વખત કોહલરને આમાં મજા ન આવી એટલે બીજો પ્રયોગ કર્યો. આ વખતે કેળાની લૂમ થોડીક વધારે આગી મૂકી, એક લાકડીથી આવી શકે એમ હતી નહીં. પહેલાં તો એમને પંજેથી લેવાનો પ્રયત્ન કર્યો, ન આવ્યો. પછી એક લાકડી પિંજરામાં હતી, એનાથી લેવાનો પ્રયત્ન કર્યો, ન આવ્યો. પછી એ બીજી લાકડી જે પહેલાં કેળા મૂકી હતા ને એ જગ્યાએ મૂકે કે ભાઈ જેને પેલી લાકડીની મદદથી અંદર લઈ શકાતી, અંદર લેવાઈ ગઈ. પછી અચાનક રમત રમતમાં બે લાકડી જોડાઈ ગઈ અને કેળાની લૂમ પ્રાપ્ત કરી લીધી. પછી એક ખોખાવાળો પ્રયોગ કર્યો હતો. ચિમ્પાન્જીને રૂમમાં પૂરી દીધો અને છત ઉપર કેળા ટીંગાડ્યા, ઠેકડા માર્યા, અંબાણા નહીં. પછી એક ખોખા ઉપર બીજું ખોખું, બીજા ખોખા ઉપર ત્રીજું ખોખું, આવી રીતે ખોખા મૂકીને એના ઉપર ચડી અને કેળાની લૂમ લઈ લીધી. તો આ આંતરસૂચના પ્રયોગો હતા. એના પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ, વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહેવાય? તો કે ભાઈ એક જ સમયે એક સાથે એક જ વ્યક્તિને આપી શકાય. એક સમયે એક સાથે એક જ વ્યક્તિને આપી શકાય આવી કસોટીને વ્યક્તિગત બુદ્ધિ કસોટી કહેવાય. પછીનો ક્વેશ્ચન છે, યુક્તિકીકરણ એટલે શું? એક પ્રકારની બચાવ પ્રયુક્તિ છે. જવાબ જોઈએ. યુક્તિકીકરણ એ એક પ્રકારની બચાવ પ્રયુક્તિ છે કે જેમાં વ્યક્તિ પોતાના વર્તન માટે હારાને બદલે સોરી સાચાને બદલે સારા કારણો રજૂ કરવા પ્રેરાય છે. અહીંયા થોડુંક ટાઈપિંગ મિસ્ટેક છે, સારાને બદલે સાચા કારણો રજૂ કરવા પ્રેરાય છે એવું નહીં આવે, પણ સારાના બદલે સાચા કારણો રજૂ કરવા. ખ્યાલ આવે છે કે ભાઈ યુક્તિકીકરણ એક એવી બચાવ પ્રયુક્તિ છે કે જેમાં વ્યક્તિ પોતાનો બચાવ કરવા માટે સાચાના બદલે સારા કારણો રજૂ કરે. ઉદાહરણ આપું એટલે સમજાશે. કોઈ વ્યક્તિ પરીક્ષામાં નાપાસ થયો હોય તો એ એમ નહીં કે કે મારી મહેનત ઓછી હતી એટલે હું નાપાસ થયો. એ શું કહેશે કે આ વખતે પેપર અઘરું હતું, પેપર ચેક કરવાવાળા વ્યવસ્થિત પેપર નહીં જોયું હોય. આમાં થયું શું? પોતાનો ઈગો હર્ટ થતો એટલે એમ ન કીધું કે મહેનત મારી ઓછી હતી, કીધું શું? પેપર અઘરું હતું, પેપર ચેકને હરખી રીતે કર્યું હોય. તો આમાં સાચું કારણ છુપાયું અને સારું કારણ રજૂ કર્યું, આને યુક્તિકીકરણ કહેવાય.
ત્યાર પછીનો ક્વેશ્ચન છે, અંગ્રેજી શબ્દ સ્ટ્રેસ આનો અર્થ શું થાય? તો જવાબ આવશે ભૌતિક પદાર્થ ઉપર લગાડેલ બાહ્ય બળ. એના પછીનો ક્વેશ્ચન છે, સામાજિક ભયને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? અગાઉ રિપીટ થયેલો ક્વેશ્ચન છે. તો સાહેબ એને કહેવાય સામાજિક ચિંતાની વિકૃતિ, સોશિયલ એન્ઝાયટી ડિસઓર્ડર. પછીનો ક્વેશ્ચન, તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિ કોણે આપી? તો જવાબ આવશે આલ્બર્ટ એલિસ દ્વારા તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિ છે એ આપવામાં આવી હતી. એના પછીનો ક્વેશ્ચન છે, ઘોંઘાટ એટલે શું? જો સતત ત્રણ વર્ષ આ પ્રશ્ન પૂછાઈ ગયો છે, મતલબ કે આ પ્રશ્ન પૂછાવાની શક્યતા તો વધારે છે. ઘોંઘાટ એટલે બિનજરૂરી, અણગમતો કે વ્યક્તિ ઉપર નિષેધક અસર કરતો અવાજ, એને ઘોંઘાટ કહેવાય. પછીનો ક્વેશ્ચન, તાલીમના ત્રણ હેતુ દર્શાવો. કોઈ પણ વ્યક્તિને ટ્રેનિંગ આપીએ તો એ ટ્રેનિંગના હેતુ શું હોઈ શકે? એવા ત્રણ હેતુ મનોવિજ્ઞાનમાં છે. એક તો વ્યક્તિની શક્તિ વિકસાવવી, બીજું માહિતી આપવી અને ત્રીજું કર્મચારીની અભિરુચિ અને મનોવલણની અંદર પરિવર્તન લાવવું. આ ત્રણ હેતુ છે તાલીમના. ત્યાર પછી સાંસ્કૃતિક ભિન્નતાઓ માટે કઈ બાબતો જવાબદાર છે? તો સાંસ્કૃતિક ભિન્નતા માટે રાષ્ટ્રીય વારસો, ભાષા, ધર્મ, સમુદાય, વંશ, વંશીયતા, જાતિ, ઉંમર, ભૌતિક વૈવિધ્ય, ઐતિહાસિક ઘટના, આ બધી વસ્તુ જવાબદાર ગણાય. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, કડવો સ્વાદ જીભના કયા ભાગથી પારવી શક પારખી શકાય? તો જીભના પાછળના મૂળના ભાગથી કડવો સ્વાદ છે એની અનુભૂતિ થાય. એના પછીનો ક્વેશ્ચન છે, અભિરુચિ માટે મેકડુગલે કયા શબ્દનો પ્રયોગ કર્યો છે? તો જવાબ આવશે અભિરુચિ માટે મેકડુગલે છે ને અપ્રગટ ધ્યાન શબ્દનો ઉપયોગ કરેલો છે. એના પછીનો ક્વેશ્ચન, મધ્યકર્ણના અસ્થિઓના નામ આપો. ત્રણ હાડકા છે, ત્રણ અસ્થિઓ છે, કયા કયા? તો કે સાહેબ હથોડી, એરણ અને પેંગડું. એરણ, હથોડી, પેંગડું યાદ રાખો તો ચાલે. એના પછીનો ક્વેશ્ચન છે, પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ અંગેના પ્રયોગો કોણે કર્યા હતા? પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ અંગેના પ્રયોગો છે થોર્નડાઇક ઉપર કરેલા, અને પ્રયત્ન અને ભૂલના જે પ્રયોગો છે, પ્રયત્ન પ્રયત્ન અને ભૂલના પ્રયોગો એ બિલાડી ઉપર કર્યા હતા. કોના ઉપર? બિલાડી ઉપર. પછીનો ક્વેશ્ચન, સીટી મોર્ગને આપેલી શિક્ષણની વ્યાખ્યા આપો. તો સીટી મોર્ગને એક શિક્ષણની વ્યાખ્યા આપી હતી કે શિક્ષણ એટલે અનુભવ, પ્રયત્ન કે મહાવરાથી વર્તનમાં થતો માપી શકાય એવો સાપેક્ષ કાયમી ફેરફાર, આને શિક્ષણ કહેવાય. એના પછીનો ક્વેશ્ચન છે, પ્રબલન એટલે શું? અગાઉ આવી ગયેલો પ્રશ્ન છે કે ભાઈ પ્રબલન એટલે શીખેલી કે શીખવવામાં આવેલી પ્રતિક્રિયાને દ્રઢ કે બળવત્તર કરે અથવા તો બળવાન કરે આવી ઘટનાને કરનારું ઘટક છે એને પ્રબલન કહેવાય. ઉદાહરણ તરીકે ઘણી વખત એવું બને કે ભાઈ નાનું બાળક હોય ને લેસન ન કરતું એટલે મમ્મી પપ્પા છે ને એને એવું કહે કે ભાઈ ચોકલેટ આપીશ કે મોબાઈલ આપીશ, આવું કે તો ચોકલેટ છે, મોબાઈલ છે, આ બાળક માટે શું થઈ ગયું? પ્રબલન થઈ ગયું કે ભાઈ એ વસ્તુ મળવાની છે એટલે આપણે લેસન કરવા બેસી જાઓ. ખ્યાલ આવે છે?
ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર સાડત્રીસ, વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહેવાય? તો કે એક જ સમયે એક સાથે એક જ વ્યક્તિને આપી શકાય આવી કસોટીને વ્યક્તિગત બુદ્ધિ કસોટી કહેવાય. પ્રશ્ન ટાઈપમાં મિસ્ટેક રહી ગઈ છે, સીધો જવાબ આવી ગયો છે. એના પછીનો ક્વેશ્ચન છે, બુદ્ધિ અંગેનો દ્વિઘટક સિદ્ધાંત કોણે રજૂ કર્યો? જવાબ આવશે ચાર્લ્સ સ્પિયરમેન દ્વારા છે એ બુદ્ધિનો દ્વિઘટક સિદ્ધાંત રજૂ કરવામાં આવેલો. એના પછી બુદ્ધિઆંકને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો બુદ્ધિઆંક જે છે ને બુદ્ધિ લબ્ધિ તરીકે પણ ઓળખવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન, કયા પ્રકારની બુદ્ધિમાં અમૂર્ત અને વિશ્લેષણાત્મક રીતે વિચારવાની ક્ષમતા હોય? તો જવાબ આવશે ઘટકીય બુદ્ધિ. એના પછી સામાન્યકૃત વિકૃત ચિંતાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે જીએડી અથવા તો જનરલ એન્ઝાયટી ડિસઓર્ડર અથવા તો સામાન્યકૃત વિકૃત ચિંતાને જીએડી અથવા તો જનરલ એન્ઝાયટી ડિસઓર્ડર તરીકે અથવા તો મુક્ત રીતે તરતી ચિંતા તરીકે ઓળખવામાં આવે છે. જીએડી લખો તોય વાંધો નહીં, જનરલ એન્ઝાયટી ડિસઓર્ડર લખો તોય વાંધો નહીં અને મુક્ત રીતે તરતી ચિંતા લખો તો પણ વાંધો નથી. એના પછીનો ક્વેશ્ચન છે, વર્તનવાદના પ્રણેતા કોણ હતા? તો વર્તનવાદના પ્રણેતાની અંદર જેબી વોટસન, જોન વોટસન જેને કહીએ છીએ આપણે, એનું નામ સંકળાયેલું છે. એના પછી એડીએચડીની વિકૃતિનું પૂરું નામ જણાવો. જવાબ આવશે attention hyper attention deficit hyper active disorder, attention deficit hyper active disorder, ધ્યાન ન્યૂનતા અને અતિ પ્રવૃત્તિશીલતાની વિકૃતિ પણ જેને આપણે કહીએ છીએ. પછી ઓસીડીનું પૂરું નામ લખો. જવાબ આવશે ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર, અનિવાર્ય વિચાર દબાણ અને અનિવાર્ય ક્રિયા દબાણ જેને આપણે કરીએ. અનિવાર્ય વિચાર દબાણમાં શું હોય? તો કે સાહેબ બિનજરૂરી વિચારો વારંવાર આવ્યા રાખે અને ક્રિયા દબાણમાં અમુક પ્રકારની ક્રિયા વારંવાર કરવાના વિચાર, ટૂંકમાં વારંવાર અમુક ક્રિયા થયા રાખે, વારંવાર હાથ ધોવા, પગ ટૂંકમાં હલાવી રાખવા, નખ આમ કર્યા રાખવા, આ બધી ક્રિયા અનિવાર્ય ક્રિયા દબાણમાં આવે. કયા પ્રકારની વિકૃતિમાં મનો દર્દીમાં ખિન્નતા અને વિષાદ એમ બંને આવેગોની હાજરી જોવા મળે? તો જવાબ આવશે દ્વિધ્રુવીય મનોવિકૃતિ. દ્વિધ્રુવીય મનોવિકૃતિની અંદર વ્યક્તિની અંદર ચિંતા જોવા મળે, વિષાદ જેને કહીએ છીએ, અને ખિન્નતા ડિપ્રેશન પણ જોવા મળે. સલાહ પ્રક્રિયાનું પ્રથમ સોપાન કયું છે? જવાબ આવશે સલાહાર્થીના આવવાનો હેતુ જાણવો. સલાહ પ્રક્રિયાનું પ્રથમ સોપાન કયું છે? જવાબ આવશે સલાહાર્થીને આવવાનો હેતુ જાણવો. એના પછી સલાહ પ્રક્રિયાની અંદર ઓછામાં ઓછા કેટલા માણસો પ્રત્યક્ષ સંપર્કમાં આવે? તો મિનિમમ બે માણસો પ્રત્યક્ષ સંપર્કમાં આવે, એક તો સલાહાર્થી અને એક સલાહકાર. એના પછી સલાહની વ્યાખ્યામાં કયા ત્રણ સામાન્ય તત્વો જોવા મળે છે? તો સલાહાર્થી, સલાહકાર અને પરસ્પર આંતરક્રિયા. સલાહાર્થી, સલાહકાર અને પરસ્પર અથવા પારસ્પરિક આંતરક્રિયા, આ ત્રણ વસ્તુઓ છે એ જોવા મળે. એના પછીનો ક્વેશ્ચન છે, એપીજીએનું પૂરું નામ જણાવો. તો જવાબ આવશે American Personnel and Guidance Association. એના પછી પ્રતીક વિનિમય પદ્ધતિમાં કેવા પ્રતીકો અપાય છે? તો જવાબ આવશે કાર્ડ કે ધાતુની ચકતી જેવા. તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિ કોણે આપી? જવાબ આવશે આલ્બર્ટ એલિસ. એક વખત પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. એના પછી રોજર્સનો અભિગમ કયા નામથી ઓળખાય છે? તો જવાબ આવશે સલાહાર્થી કે અસલ કેન્દ્રી અભિગમ. એના પછી કુપ્પુસ્વામીએ આપેલી મનોવલણની વ્યાખ્યા આપો. તો કુપ્પુસ્વામીએ મનોવલણની વ્યાખ્યા એવી રીતે કંઈક આપી હતી કે ભાઈ અમુક વ્યક્તિ, અમુક વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પ્રત્યે વિશિષ્ટ પ્રકારની પ્રતિક્રિયા કરવાનું સુસંગત, સંવાદિત અને આવેગયુક્ત પૂર્વવૃત્તિ અને મનોવલણ કહેવાય. મનોવલણ પરિવર્તનની રીતો જણાવો. ચાર રીતો અહીંયા આપેલી છે. શિક્ષણ દ્વારા મનોવલણમાં પરિવર્તન લાવી શકાય, પ્રચાર દ્વારા લાવી શકાય, જૂથ ચર્ચા દ્વારા મનોવલણમાં પરિવર્તન કરી શકાય અને કાયદા દ્વારા પણ પરિવર્તન કરી શકાય. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, મનોવલણ ઘડતરને અસર કરતા બે ઘટકો જણાવો. પહેલું ઘટક છે કુટુંબ, બીજું છે સામાજિકરણ, ત્રીજું છે પ્રત્યક્ષ અનુભવ અને ચોથું છે સંચાર માધ્યમની અસરો. આમાંથી તમે કોઈ પણ બે લખો તો પણ ચાલે. એના પછી સમૂહ માધ્યમના નામ આપો. બહુ ઇઝી ક્વેશ્ચન છે. વર્તમાનપત્ર, television, mobile, WhatsApp, Facebook, Google, Twitter, Instagram, જેટલું તમને આવડે એ બધું તમે આમાં લખી શકો. એના પછી રેફ્રિજરેટરમાં કયો વાયુ વપરાય છે? રેફ્રિજરેટર છે ને એની અંદર સીએફસી અથવા તો ક્લોરોફ્લોરોકાર્બન વપરાય, જે તમને એમસીક્યુ વાળા પ્રશ્નમાં મેં તમને આ ક્વેશ્ચન સમજાયેલો છે. એના પછીનો ક્વેશ્ચન છે, કર્ટ લેવિનની વ્યક્તિ અને પર્યાવરણ વચ્ચેના સંબંધનું સ્વરૂપ દર્શાવવા કયો ખ્યાલ આપ્યો? તો જીવન અવકાશનો ખ્યાલ છે એ કર્ટ લેવિન દ્વારા આપવામાં આવેલો. ફેરવીને ક્વેશ્ચન પૂછાઈ શકે કે જીવન અવકાશનો ખ્યાલ કોણે આપ્યો? જવાબ આવશે કર્ટ લેવિન. એના પછી ઠંડા વાતાવરણ કરતાં ગરમ કે ભેજવાળા વાતાવરણમાં લોકોમાં કેવા પ્રકારનું વર્તન જોવા મળે? તો સાહેબ જવાબ આવશે એ પ્રકારનું જે વર્તન હોય ને આની અંદર ઉશ્કેરાટ કે આક્રમકતા વધારે જોવા મળે. ઘણીવાર એવું બને કે ભાઈ ઉનાળો હોય ને તમે કોઈકને બતાવો ને તો ગુસ્સો તરત આવી જાય, ખ્યાલ આવે છે? તો આક્રમકતાનું પ્રમાણ વધારે જોવા મળે. તો આટલા ક્વેશ્ચન છે, એ આટલા ક્વેશ્ચન તમારે તમારા મનોવિજ્ઞાનની અંદર વિભાગ બી માટે કરવાના છે. સમથિંગ સાઠ જેટલા ક્વેશ્ચન છે. એક વખત જોઈ લો, કદાચ સ્લાઇડની અંદર જો વધારાના ક્વેશ્ચન હોય તો પણ છે નહીં. I think સાઠ ક્વેશ્ચન છે, ઓકે છે. એકસઠ, હવાનું પ્રદૂષણ કેવી રીતે ફેલાય છે? તો હવાનું પ્રદૂષણ છે એ ચહેરો અને એની આસપાસના વિસ્તારોમાં, ચહેરો નહીં પણ અહીંયા શહેરો આવશે, ચકલીનો ચર થઈ ગયો છે પણ શરણાઈનો આવશે. શહેરો અને એની આસપાસના વિસ્તારના કારખાનામાંથી નીકળતા ધુમાડા, વાહનમાંથી નીકળતો ધુમાડો, કોલસો કે તમાકુ બાળવાથી નીકળતો ધુમાડો અને આ બધી વસ્તુઓના કારણે હવાનું પ્રદૂષણ છે એ ફેલાય છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, મુલાકાત એટલે શું? તો કે સાહેબ બે અથવા બેથી વધારે વ્યક્તિ વચ્ચેની મોઢામોઢની રૂબરૂ વાતચીત છે એને મુલાકાત કહેવાય.
સંસ્થાની સંરચનાના પ્રકારોના નામ આપો. સરળ સંરચના, અમલદારશાહી સંરચના અને સમસંરચીય સંરચના, આ ત્રણ પ્રકાર પડે છે. એના પછીનો ક્વેશ્ચન છે, અમલદારશાહી સંરચના એટલે શું? તો કે ભાઈ જે સંસ્થામાં કામગીરી કાયદાઓ અને નિયમ અનુસાર ઔપચારિક માળખામાં રહી અને ચાલતી હોય એને અમલદારશાહી સંરચના કહેવાય. ત્યાર પછી જરૂરિયાતનો ઉચ્ચ પદાનુક્રમ એટલે કે શ્રેણીક્રમનો સિદ્ધાંત કોણે આપ્યો? જવાબ આવશે ઈસવીસન ઓગણીસો ને તેતાલીસમાં અબ્રાહમ મેસ્લો દ્વારા આ સિદ્ધાંત આપવામાં આવેલો છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, એરિસ્ટોટલના મતે સુખ અને સુખાકારી એટલે શું? તો જવાબ આવશે એરિસ્ટોટલના મતે સુખ અને સુખાકારી એટલે પોતાની જાતનું પ્રગટીકરણ. કારક અભિસંધાનનો ખ્યાલ કોણે આપ્યો? એમસીક્યુમાં પૂછાઈ ગયેલો ક્વેશ્ચન, સ્કિનર દ્વારા છે કારક અભિસંધાનનો ખ્યાલ આપવામાં આવેલો છે. પ્રતિભા સંપન્ન વ્યક્તિનો બુદ્ધિઆંક કેટલો હોય? એમસીક્યુ વાળો ક્વેશ્ચન છે કે સાહેબ એકસો ત્રીસ કરતાં વધારે બુદ્ધિઆંક હોય તો એવા બાળકને પ્રતિભા સંપન્ન બાળક કહેવાય. રિચાર્ડ લેઝારસે મૂલ્યાંકનના કયા બે તબક્કાઓના વિભાગ પાડ્યા છે? તો પ્રાથમિક મૂલ્યાંકન અને દ્વિતીયક મૂલ્યાંકન, આ બે પ્રકાર પાડેલા છે. રિચાર્ડ લેઝારસે કયા સંદર્ભે પોતાના વિચારો રજૂ કર્યા? તો જવાબ આવશે વિચાર અને લાગણી સંદર્ભે છે એ પોતાના વિચારો રજૂ કરેલા છે. એના પછીનો ક્વેશ્ચન છે, હળવા મનોભારમાં વ્યક્તિનું પ્રેરિત વર્તન કેવું હોય? તો સાહેબ હળવા મનોભારની અંદર ધ્યેય પ્રાપ્તિનું વર્તન હોય વ્યક્તિનું. મનોશારીરિક રોગ એટલે શું? તો જવાબ આવશે એવા રોગ કે જેના કારણો મનોવૈજ્ઞાનિક હોય પણ અસર શારીરિક રોગના રૂપમાં દેખાતી હોય, આને મનોશારીરિક રોગ કહેવાય. સલાહ પ્રક્રિયાનું પ્રથમ સોપાન કયું છે? જવાબ આવશે સલાહાર્થીના આવવાનો હેતુ જાણવો. સલાહાર્થીના આવવાનો હેતુ જાણવો, અગાઉ રિપીટ થઈ ગયેલો ક્વેશ્ચન છે. પછી સંસ્થાના લક્ષણ જણાવો. ચાર લક્ષણો હોય, એક તો સમાન લક્ષ્ય હોય, પછી તો કે સાહેબ પ્રયત્નનું સંકલન જોવા મળે, પછી તો કે શ્રમ વિભાજન જોવા મળે, એના પછી તો કે જવાબદારી અને અધિકાર જોવા મળે છે. એના પછી લગ્ન જીવનના અંતથી શેમાં ખોટ પડે છે અને ઘટાડો થાય છે? તો સાહેબ લગ્ન જીવનના અંતથી કુટુંબની અંદર સંગાત, પ્રેમ, લાગણી, હૂંફ આ બધાની અંદર ખોટ પડે અને આર્થિક સ્ત્રોતની અંદર ઘટાડો જોવા મળે છે. એના પછી કોના મતે વિધાયક મનોવિજ્ઞાનનું મુખ્ય ધ્યેય મનોવિજ્ઞાનના ક્ષેત્રને પુનઃ કેન્દ્રિત કરવાનું છે? તો જવાબ આવશે માર્ટિન સેલિગમેન. ઓકે, હવે પૂરા થઈ ગયા. સત્યાવીસ જેટલા ક્વેશ્ચન છે કે જે તમને મનોવિજ્ઞાનની અંદર પરીક્ષામાં પૂછાઈ શકે એવા છે. કયા વિભાગના? તો કે સાહેબ બી વિભાગના. કયા વિભાગના? બી વિભાગના. આટલા ક્વેશ્ચન તમે કરી નાખો એટલે મોર ધેન ઇનફ. આની સિવાય વિશેષ બીજું કાંઈ કરવાની આવશ્યકતા રહેતી નથી. અને આટલું જે તમને ક્લાસમાં આપવામાં આવે એટલું પરફેક્ટ કરી નાખો એટલે એંસીથી નેવું ટકા આખે આખો સિલેબસ કવર થઈ ગયો. અને અહીંયા એવું જ ક્લાસમાં કરાવવાનું છે કે જે અગાઉ પૂછાઈ ગયું ને પૂછાવાનું હોય, ખોટી કોઈ રામાયણ જ નહીં. દોઢસો પેજની ચોપડી આપણે પચાસ પેજમાં કરી દેવાની છે. ખ્યાલ આવે છે? એટલે આવી રીતના આપણો આખો ક્લાસ ચાલશે કન્ટિન્યુ. જેટલું પણ આપણા વિડીયો અપલોડ થઈ ગયા છે રિવિઝન કર્યા રાખો અને નવા વિડીયો જે કંઈ અપલોડ થશે એ તમારે નોટિફિકેશન દ્વારા પણ તમને જાણ થઈ જશે, એટલે એ વિડીયો તમારે જોતું રહેવાનું છે. ઓકે, તો હવે મનોવિજ્ઞાનમાં એ વિભાગ બી વિભાગ પૂરો થઈ ગયો છે. ઝડપથી આપણે સી વિભાગનો વિડીયો અપલોડ થઈ જશે. ત્યાં સુધીમાં જેટલા પણ વિડીયો છે એની પીડીએફ વાંચી અને રિવિઝન કરતા રહેજો. તો મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.